જય માતાજી, જય શ્રી મહાકાલ. મહાકાલ સેના જામનગર પ્રમુખ જયદીપસિંહ ઝાલા. EWS ક્રાંતિ, EWSનો મુદ્દો લઈને મહાકાલ સેના જામનગરની રાજપૂત સમાજના યુવાનો, રાજપૂત સમાજની તમામ સંસ્થાઓ આ મુદ્દે રાજપૂત સમાજના ભવિષ્યના બાળકો માટે ચિંતન શિબિરનું આયોજન કરે એ મુદ્દાને લઈને આજે ઘણા મુદ્દાઓ રજૂઆત કરું છું કે EWS એક એવી વસ્તુ છે કે જે જનરલ કેટેગરીમાં જે આપણને 10% અત્યારે મળી રહી છે, તો તેને વધારીને 20% કરવામાં આવે એવી રાજપૂત સમાજની આશા છે કે આના માટે આપણે સરકાર પાસેથી 20% EWS મળવી જોઈએ, જેનાથી જે રાજપૂત સમાજના બાળકોમાં જે મહેનત અને ટેલેન્ટથી પોતાનું સરકારી ખાતામાં પોલીસ હોય, શિક્ષકો હોય, ડૉક્ટરો હોય, તલાટી હોય કે કોર્ટની કોઈ પણ જગ્યામાં જે ટેલેન્ટથી મહેનતથી આગળ આવી અને તે પોતે વાંચન કરીને કડી મહેનત કરતા હોય અને ક્યાંક ને ક્યાંક અનામતની હિસાબે આપણા બાળકો ઘણા પાછળ રહી જાય છે. અને આ મુદ્દો હવે જરૂરી છે આવનારી પેઢી માટે, બાળકોના ભવિષ્ય માટે. 10%થી વધારીને 20% કરવામાં આવે તો ઘણા એવા ટેલેન્ટેડ બાળકો છે જે સમાજમાં અને આ સરકારમાં આપણું વર્ચસ્વ સ્થાપી શકે એમ છે. આ ટેલેન્ટનો જે સરકારમાં બેઠેલા નેતાઓ છે, આમ હિન્દુત્વની વાતો કરતા હોય છે, જ્યારે ચૂંટણી આવે ત્યારે સમાજને લક્ષીને ટિકિટોની ફાળવણી થાય છે, સમાજમાં મિનિસ્ટરોની ફાળવણી થાય છે અને આમ હિન્દુત્વની વાત કરે છે અને આમ જાતિવાદની વાત કરે છે. તો તમે અનામત શું કામ નથી હટાવી શકતા? શું જનરલ કેટેગરી છે એનો મતલબ એમ કે દરેક સવર્ણ સમાજ છે, જો પટેલ સમાજ, રાજપૂત સમાજ અને બ્રાહ્મણ સમાજ આવે તો દરેક સમાજ જે શું સ્વર્ણ સમાજ છે તો બધા લોકોના ઘર સુખી થોડા છે કે બધાય ધંધાકીય રીતે કે કોઈ પણ ક્ષેત્રે આગળ થોડા છે. એમાં પણ માધ્યમિક વર્ગ, ગરીબ વર્ગ સંકળાયેલો છે જનરલ કેટેગરીમાં, તો આ દૂર થવું જોઈએ. અને ફક્ત અમારી ફક્ત માંગણી એટલી જ છે EWSની અને આજે જ્યારે ક્ષત્રિય સમાજને નવા મંત્રીમંડળમાં જામનગરના 78 વિધાનસભાના ધારાસભ્ય શ્રી બેન શ્રી Rivaba jadeja મંત્રીમંડળમાં શિક્ષણ મંત્રીનું ખાતું મળ્યું હોય તો સમાજને ક્યાંક ને ક્યાંક તેનો લાભ મળવો જોઈએ. અને બેન શ્રી Rivaba jadejaએ પણ સરકારમાં રાજપૂત સમાજના બાળકોના ભવિષ્ય માટે આ મુદ્દો સરકારશ્રીને મૂકવો જોઈએ. કેમ કે તમારા પણ ભાષણોમાં આપણે સ્ત્રી સશક્તિકરણની વાતો આપણે સાંભળીએ છીએ અને ઘણીવાર તમે પણ સમાજને શિક્ષણની રાહ ચીંધતા હોય છો. તમે પણ એજ્યુકેટેડ છો, તમે પણ એન્જિનિયરિંગ કરેલું છે, તો આ મુદ્દો તમને પણ ખબર છે કે સમાજને કેટલી જગ્યાએ અન્યાય થાય છે, કે આપણા બાળકોને અન્યાય થાય છે જે અનામતની હિસાબે. તો બેનશ્રી, તમે પણ સરકારમાં રજૂઆત કરો, આ રાજપૂત સમાજની માંગણી છે અને રાજપૂત સમાજના યુવાનોને, વડીલોને આ બાબતે આગળ આવવું પડશે. કેમ કે ખાસ કરીને રાજપૂત સમાજના યુવાઓએ જે કડી મહેનત કરી રહ્યા છે, જે દિવસ રાત 14-14, 20-20 કલાક વાંચન કરીને મહેનત કરી રહ્યા છે, તો અત્યારથી આપણે દરેક સમાજમાં આપણે જોઈએ તો આજે રેસ ચાલે છે, તો EWS 10%થી 20% વધારે અને જો આપણને 10%નો બીજો ફાયદો મળે તો આપણા કેટલા બાળકો સરકારી ખાતામાં મહેનત કરી મહેનતથી પોતાનું સ્થાન સ્થાપી શકે એમ છે કોઈ પણ ક્ષેત્રે સરકારી ખાતામાં. તો આ EWS general કેટેગરીને મળવું જરૂરી છે. આજે બેન શ્રી Rivaba jadejaને એટલી જ વિનંતી છે કે મહાકાલ સેના જામનગરના અમુક જે મુદ્દાઓ છે એને તમે સરકારશ્રીમાં પહોંચાડો અને અન્ય જ્ઞાતિના જે ધારાસભ્યો છે, જે સ્વર્ણ સમાજમાંથી આવે છે, એનું તમે નેતૃત્વ કરો. જાણે કે પટેલ સમાજના ધારાસભ્યો હોય કે મિનિસ્ટર હોય, બ્રાહ્મણ સમાજના ધારાસભ્યો હોય, બધા ધારાસભ્યો મળીને સાથે મળીને આનો અવાજ બનો અને સરકારમાં રજૂઆત કરો કે 10%થી વધારીને 20% સમાજમાં કરવામાં આવે. જો દરેક સમાજે મત. તો બેન શ્રી રીવાબા જાડેજાને મહાકાલ સેના જામનગરી એટલી જ માંગણી છે કે રાજપૂત સમાજના બાળકોના ભવિષ્ય માટે તમે સરકારશ્રીમાં રજૂઆત કરો અને EWSને 10%થી વધારીને 20% કરવામાં આવે, જેનાથી આ તમને તક મળી છે તો તેનો સમાજને પણ લાભ મળવો જોઈએ. અને બીજા મુદ્દાઓ તો શૈક્ષણિક મુદ્દે ઘણા છે, જેની આશા આપણે ભવિષ્યમાં બીજો મુદ્દો કહેશું તમને, પણ આ પ્રથમ મુદ્દોને તમને અમુક મુદ્દાઓ છે જેની રજૂઆત જે તમે કરો તો મુદ્દા જોતા હોય EWSના, તો જે માંગણીના મુખ્ય મુદ્દાઓ છે એ જોતા હોય તો અમે કોપી પણ તમને આપશું. જે મુખ્ય મુદ્દાઓ છે EWSના, અન્ય પ્રથમ મુદ્દો, અન્ય અનામત શ્રેણીઓની જેમ EWSને પણ 5 વર્ષની ફી અને ઉંમરમાં છૂટ મળવી જોઈએ. અન્ય અનામત શ્રેણીઓની જેમ EWSને UPSCમાં વધારાનો પ્રયાસ મળવો જોઈએ. ત્રીજો મુદ્દો, EWSને સરળ બનાવવું જોઈએ અને ઘર જમીન સંબંધિત શરતો દૂર કરવી જોઈએ, જેમ કે રાજસ્થાનમાં છે. EWSને બંધારણીય દરજ્જો આપીને EWS કમિશનની સ્થાપના કરવી જોઈએ. અન્ય શ્રેણીઓની જેમ EWSને પણ વસ્તીના આધારે 20% અનામત મળવી જોઈએ. અન્ય શ્રેણીઓની જેમ EWS કલ્યાણ બોર્ડની સ્થાપના કરવી જોઈએ. EWS પ્રમાણપત્રો સાથે સંકળાયેલી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને સ્વપ્રમાણપત્ર જરૂરી હોવી જોઈએ અને પ્રમાણપત્રની માન્યતા 1 વર્ષથી વધારીને 3 વર્ષની કરવી જોઈએ. EWS શ્રેણીને ફી માફી સાથે અન્ય શ્રેણીની જેમ શિષ્યવૃત્તિ મળવી જોઈએ. આ જે મુદ્દાઓ છે જે સરકારશ્રીમાં તમે પહોંચાડો અને EWSને 10%થી વધારીને 20% કરવામાં આવે એવી રાજપૂત સમાજના જે બાળકો આવનારી પેઢી છે, જેને પોતાની મહેનત અને લગનથી જે કડી મહેનત કરી રહી છે, તો ક્યાંક ને ક્યાંક એની અન્યાય ના થાય. આ જે સરકારની જે નીતિ છે તેને લઈને ક્યાંક ને ક્યાંક આપણા સમાજનું શોષણ, ક્યાંક આપણા બાળકો જે કડી મહેનત દિવસ રાત 20 કલાક 24 કલાક રાત દિવસ મહેનત કરતા હોય, તહેવારો ભૂલીને લગ્ન પ્રસંગો ભૂલીને મહેનત કરતા હોય, પણ જ્યારે રદ થાય છે આવી રીતના, તો એનું નિરાકરણ લઈ આવીને રાજપૂત સમાજના ઉજ્જવળ ભવિષ્ય માટે આની તમે પહેલ કરો એવી રાજપૂત સમાજની આશા છે. અને બીજા નંબરે જે સરકારમાં ઘણા આપણે જોયું છે કે પેપર લીકના કૌભાંડો બનાવ બની ગયા છે, તો એમાં પણ તમે શિક્ષણ મંત્રી બન્યા છો, તો એમાં પણ તમે કડક વલણ ભવિષ્યમાં અપનાવો એવી પણ આશા છે. આ રાજપૂત સમાજની આશા નથી, ગુજરાતના દરેક યુવાન વિદ્યાર્થીઓની આશા છે કે આજે પેપર લીકના કૌભાંડો થઈ રહ્યા છે એમાં કડક નીતિ અને કડક યોગ્ય વલણ અપનાવીને જે યુવાનો મહેનત કરી રહ્યા છે એની અન્યાય ના થાય તેનું પણ તમારે ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. અને આવનારા ભવિષ્યમાં આ મુદ્દે, શિક્ષણ મુદ્દે તમે ખૂબ સરસ કામ કરો એવી રાજપૂત સમાજની અને દરેક સમાજની, ખાસ કરીને જે યુવાનો આજે ભણી ગણીને આગળ વધી રહ્યા છે, પણ જ્યારે પેપર લીક થાય છે ત્યારે એની આશા પર પાણી ફરી જાય છે, તો આવા બનાવો ના બને એ પણ તમારી ફરજ છે. જય માતાજી, જય શ્રી મહાકાલ.